પોલીસ પકડમાં ઉભેલા આ બંને વ્યક્તિને જરા ધ્યાનથી જોઈ લો, કારણ કે આ બંને વ્યક્તિ સામાન્ય ગુનેગાર નથી, પરંતુ મહા કૌભાંડી છે, જે પંચમહાલના ગોધરાની જય જલારામ સ્કૂલમાં નીટના પરીક્ષાર્થીઓને ચોરી કરાવવાના હતા. આ બંને આરોપીના નામ છે તુષાર ભટ્ટ અને આરિફ વોરા, જે ચોરી પ્રકરણ સામે આવ્યા બાદ ભાગી ગયા હતા, પરંતુ જિલ્લા એલસીબીએ ટેકનિકલ સર્વેલન્સની મદદથી બંનેને રાજસ્થાનના બાંસવાડાથી ઝડપી પાડ્યા છે. તો આ પહેલા જ ત્રીજા આરોપી પરશુરામ રોયને પણ ઝડપી પાડ્યો હતો.
જે એક આરોપી રોય પકડાયેલ હતા તેના ત્યાંથી પણ ઘણી માહિતીઓ મળેલી છે. અલગ અલગ જગ્યાના વિદ્યાર્થીઓ આમાં સામેલ હોય એવું અત્યારે હાલ જણાઈ રહેલ છે.
જે સાહેબ રાઉન્ડ અપ થયા છે, આ જે સાત લાખ રૂપિયા હતા એ કોની પાસેથી લીધા હતા, શું હતું, એવું કંઈ તપાસમાં બહાર આવ્યું છે?
હાલ તપાસની કામગીરી ચાલુ છે. આરોપીઓની હમણાં જ ધરપકડ કરવામાં આવેલી છે. એમની પૂછપરછને એ પણ ચાલુ છે. તપાસમાં જેમ જેમ આગળ માહિતી મળતી જશે તેમ આપને આપવામાં આવશે.
ચોરીકાંડમાં હવે નવા ખુલાસા પણ થયા છે, જેમાં જય જલારામ સ્કૂલના ચેરમેને જ કેટલાક વાલીઓ ચોરી માટે પ્રેશર કરતા હોવાની કબૂલાત કરી છે. સાથે જ છબલપુર કોલેજના આચાર્ય પણ કાંડમાં સામેલ હોવાની આશંકાઓ વ્યક્ત કરી.
ઘણા બધા અમુક પેરેન્ટ્સો એવા હતા કે જે ભાઈ મારી જોડે બળજબરીથી મને કહે કે ભાઈ, તમારે મારું કામ કરવું પડશે. અને એની અંદર એક અશોક પટેલ કરીને અહીંયા આગળ છબનપુર કોલેજના એક પ્રિન્સિપલ છે, એ મારી પાસે આવ્યા હતા અને એમની બેબી અહીંયા આગળ એક્ઝામ આપી રહી હતી. અને એ વખત એમને મને ઘણું બધું પ્રેશર કર્યું હોવા છતાં પણ આપણે અહીંયા આગળ આવું કશું થતું નહોતું અને એમને વારંવાર આપણે જણાવી દીધેલું કે ભાઈ, અમારે ત્યાં આવું કશું થતું નથી અને એ વસ્તુ એમનું આપણે કામ અહીંયા આગળ થયું નથી, કર્યું પણ નથી અને અહીંયા આગળ થતું નહોતું એટલા માટે કામ થયું નથી એમનું. એટલે આ વર્ષે એને અનુસંધાનમાં રાખીને આ એક અત્યારે જો આગળની તપાસ જો હજુ આની અંદર ઊંડી ઉતરવામાં આવે તો આ બધી જે ફરિયાદો કરી હતી એની પાછળ અને આ જે અત્યારે ટીમ પકડાઈ છે એની પાછળ પણ મને એવો અણસાર લાગી રહ્યો છે કે ભાઈ, આ ભાઈનો ગમે તે રીતે આડકતરી રીતે હાથ હોઈ શકે.
મહત્વનું છે કે પંચમહાલ જિલ્લા કલેક્ટરને મળેલી બાતમીને આધારે આખા કૌભાંડ પરથી પરદો ઉઠ્યો છે અને ધીમે ધીમે આ કેસમાં અન્ય ખુલાસાઓ પણ થઈ રહ્યા છે. તેવામાં જોવાનું એ રહેશે કે નીટ પરીક્ષામાં ચોરી કરાવવા માટેના પ્લાનિંગમાં હજુ કોના કોના નામ સામે આવે છે. Vivek Suthar, V T V news, Panchmahal.